હમ હમારા હક માંગતે નહીં કિસી સે ભીખ માંગતે.
આ બધા તાલીમાર્થી શિક્ષકો જ છે. આ તાલીમ આપતા હોય તો ભરતી કેમ નથી કરતા સરકાર? અને સરકાર બધું જાણે જ છે કે એક બાળકનો સર્વાંગી વિકાસ કરવા માટે વ્યાયામ જરૂરી છે.
ખોટા ટાઈપા બંધ કરો, ખોટા દેખાડા બંધ કરો.
અમરેલીની ઘટના તમે જોઈ છે, 40 બાળકોએ હાથો ઉપર બ્લેડ મારી છે ગેમો રમવાથી. જો એ બાળકો મેદાનમાં હશે અને જો એ શિસ્તનું પાલન શીખશે વ્યાયામ શિક્ષક જોડેથી, તો આવું પગલું ચોક્કસ નહીં ભરે.
ભરતી કરો ભાઈ, ભરતી કરો.
ગાંધીનગરમાં છેલ્લા કેટલાય સમયથી વ્યાયામ શિક્ષકો પ્રદર્શન કરી રહ્યા છે, તેમની શું માંગ છે તેના વિશે વાત કરીશું. શું નામ છે પહેલાં તો?
મારું નામ ભરત નાવડિયા છે. ખેલ સહાયક તરીકે બોટાદથી આવું છું. છેલ્લા 15 વર્ષથી પ્રાથમિક શાળાની અંદર વ્યાયામ શિક્ષકોની ભરતી કરવામાં નથી આવી. આજે 15 દિવસથી અમે સતત સંઘર્ષ કરી રહ્યા છીએ. અત્યાર સુધી સરકારે અમારી કોઈ પણ પ્રકારની રજૂઆત સાંભળી નથી. હવે અમે 2 વખત સચિવાલયના ગેટ સુધી પહોંચ્યા છીએ, એટલું અમારી સાથે ઘર્ષણ થયું છે. અમારી સાથે 6 વખત ઘર્ષણ થઈને અમે ડિટેન થયા છીએ. હવે સરકારને મારે એક જ કહેવાનું છે કે આથી આગળ તમારે કેવું ઉગ્ર આંદોલન જોઈએ છે? સતત રજૂઆત કરવી છે. આજે 15 દિવસથી બેઠા છીએ, અમારી સાથે કેટલો અત્યાચાર થાય છે એ તમે ઓફિસોમાં બેસીને જોવો છો. અત્યાર સુધી તમારા કોઈ પણ અધિકારી અથવા મંત્રીઓ જવાબ નથી આપતા, તો શું તમારે આથી પણ ઉગ્ર આંદોલનની તમારી ઈચ્છા છે જોવાની? અમારો એક જ માંગ છે, કાયમિક વ્યાયામ શિક્ષકોની ભરતી કરો. અને આ 15 વર્ષથી ભરતી નથી કરી તો એનો જવાબ આપો. શું તમારે પ્રાથમિક શાળાઓની અંદર પીટી ટીચરની જરૂર નથી? આજે જો દેશના બાળકો અને ગુજરાતના બાળકોને આરોગ્ય અને વ્યાયામ થકું જ જે ખડતલ બનાવવાના છે એ વ્યાયામ થકું ખડતલ બનશે, અથવા એનું આરોગ્ય જાળવવું હશે તો એના થકું બનશે. અમરેલીની ઘટના તમે જોઈ છે, 40 બાળકોએ હાથો ઉપર બ્લેડ મારી છે ગેમો રમવાથી. જો એ બાળકો મેદાનમાં હશે અને જો એ શિસ્તનું પાલન શીખશે વ્યાયામ શિક્ષક જોડેથી, તો આવું પગલું ચોક્કસ નહીં ભરે. અને હવે અમારે આ એક ચોક્કસ મારે કહેવાનું કે શું અમારે તમારે હજી જોવું છે કે આનાથી અમે ઉગ્ર બનવીએ?
શું નામ તમારું?
મારું નામ છે વાળા યોગેશ.
જી, શું કહેશો?
હું ગીર સોમનાથથી આવું છું. અમારું કહેવું એક જ છે કે અમારું કાયમી ધોરણે વ્યાયામ શિક્ષકની ભરતી થાય.
તો જ્યારે આપ આની પહેલાં જ્યારે ભરતી કરાર આધારિત કરી ત્યારે તમને ખ્યાલ નહોતો કે આ કરાર આધારિત ભરતી છે, કદાચ એક્સપાન્ડ કરે ના કરે, કાયમી કરે ના કરે?
ના, ત્યારે એવું કહેવામાં આવેલું કે ભાઈ અમે વિદ્યા સહાયકની અંદર તમારો સમાવેશ કરશું. જે ખેલ સહાયક યોજના લાવ્યા હતા એમ જ્ઞાન સહાયક બી લાવ્યા હતા, તો જ્ઞાન સહાયકને એક વિદ્યા સહાયકમાં સમાવેશ કર્યો છે. તો અમને બી એવું કહેવામાં આવેલું શિક્ષણ મંત્રી દ્વારા કે ભાઈ તમારો બી અમે વિદ્યા સહાયકમાં સમાવેશ કરશું ખેલ સહાયકોનો.
તો અત્યારે મળ્યા તમે કોઈને આટલા દિવસથી પ્રદર્શન કરી રહ્યા છો?
અમે 18 તારીખે મળેલા શિક્ષણ મંત્રીને, ત્યારે એને એવું કીધું હતું કે ભાઈ, અમે કેબિનેટની અંદર ચર્ચા કરી લઈએ, હું અને સીએમ, એના પછી અમે 5-7 દિવસની અંદર તમારો નિરાકરણ લાવશું. પણ હજુ કોઈ પછી એના પછી અમને કોઈ જવાબ મળ્યો નથી.
શું નામ છે તમારું? અને સોનલબેન, કેટલા દિવસથી અહીંયા તમે?
સોનલ સોરઠિયા. અહીંયા 15 દિવસથી અમે બેઠા છીએ અને આગળ 2 દિવસ અમે રજૂઆત કરવા જઈએ તો સાંભળતા નથી, અને સાંભળે તો એવું કહેવામાં આવે છે કે તમારો સમાવેશ કરવામાં આવશે, તમારી ભરતી કરવામાં આવશે, પણ ક્યારે? આ છેલ્લા 15 વર્ષથી ભરતી નથી કરી સરકારે, તો વાત ક્યારે સાંભળવામાં આવશે એનો જવાબ આપે.
વ્યાયામ તો દરેક જે વિદ્યાર્થી હોય, બાળક હોય, એના જીવનનો બહુ જ મહત્વનો ભાગ હોય, બરાબર? સરકાર ખેલ મહાકુંભ ને યોગ દિવસ ને આ બધું ઉજવે છે, તો એની વચ્ચે આ ભરતી શા માટે નહીં કરતી હોય? તમને શું લાગે છે?
આ બધું ઉજવે છે એ ખરેખર કઈ રીતે થાય છે એ જાણે છે સરકાર? ખરેખર ખેલ મહાકુંભના ફોર્મ જે આંકડા દેખાડે છે પોસ્ટર ઉપર, ખરેખર સાચા છે? ખરેખર મેદાનમાં આવીને જોવે તો ખબર પડે કે કેટલા બાળકો આવ્યા છે મેદાનમાં. એકવાર પૂછો તો ખરા સ્કૂલમાં જઈને કે ખેલ મહાકુંભ એટલે શું, બાળકો જાણે છે?
વ્યાયામ શિક્ષકો કેટલા જરૂરી છે? કારણ કે અત્યારે ઓનલાઈન ગેમિંગથી લઈને બાળકો ઘરમાંથી બહાર ના નીકળતા હોય અને છેલ્લા સમયથી કેટલાય આવા અનેક કિસ્સાઓ બનતા હોય છે, તો એને લઈને શું કહેશો?
જો આપણે વ્યાયામ શિક્ષક બનવા માટેની તાલીમ સરકાર આપે છે, આ બધા તાલીમાર્થી શિક્ષકો જ છે. આ તાલીમ આપતા હોય તો ભરતી કેમ નથી કરતા સરકાર? અને સરકાર બધું જાણે જ છે કે એક બાળકનો સર્વાંગી વિકાસ કરવા માટે વ્યાયામ જરૂરી છે. એ પછી મોટી ઉંમરના હોય, ધારાસભ્યની હમણાં લીગ રમાતી હતી, ક્રિકેટ લીગ, કેમ એ લોકો મેદાનમાં આવ્યા? પોતાના ફિટ માટે, ફિટ રહેવા માટે. તો બાળકને હવે એવું કહેવામાં આવે છે કે પ્રાઇવેટી સ્કૂલમાં ને એમાં બાળકોને બધું મળે છે, જે સદ્ધર છે એ લોકોને તાલીમ મળે છે, તો જે નીચલો વર્ગ છે એનો અધિકાર નથી? કેમ એ લોકોને તાલીમની જરૂર નથી?
શું તમે સરકારને શું કહેશો?
છેલ્લે આ જે રજૂઆત અમે કરીને તો એમને સરકારે 11 મહિનાના કોન્ટ્રાક્ટ ઉપર મૂક્યા 2023થી, તો એમાં પૂરેપૂરું શોષણ છે. અને અત્યારે બાળકો અમારી રાહ જોવે છે સ્કૂલમાં અને અમે અહીંયા બેઠા છીએ. બાળકોના ફોન આવે છે સ્કૂલોમાંથી, ટીચરોના ફોન આવે છે કે ખરેખર તમારી જરૂર છે સ્કૂલમાં આવો. એક શિસ્ત, એક ડિસિપ્લિન કોણ શીખવાડશે?
તો આ વ્યાયામ શિક્ષકો છેલ્લા કેટલાય દિવસથી ગાંધીનગરમાં પ્રદર્શન કરી રહ્યા છે. આપણને ઓલિમ્પિકમાં મેડલ તો જોઈએ છે, પરંતુ શાળામાં વ્યાયામ શિક્ષકો શું ખરેખર આપણને જોઈએ છે કે કેમ? સરકારને છેલ્લા કેટલાય સમયથી સવાલ કરી રહ્યા છે. તો આ જ રીતે Svaman સાથે જોડાયેલા રહેજો. તમારો અભિપ્રાય કમેન્ટ બોક્સમાં જરૂર આપજો. Svamanની ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો. ધન્યવાદ.